સુરેન્દ્રનગરના વઢવાણ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આયુષ્યમાન ભારત અંતર્ગત હેલ્થ મેળાનું આયોજન કરવામાં આવ્યું. દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝન અને મિશન એવા આયુષ્યમાન ભારત અંતર્ગત જનસમુદાયને ઉત્કૃષ્ટ આરોગ્ય સેવાઓ મળી રહે તથા ગંભીર પ્રકારના રોગોનું વહેલું નિદાન તથા ત્વરિત સારવાર થાય તે હેતુ માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર વઢવાણ દ્વારા હેલ્થ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર તથા ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓને બહોળી સંખ્યામાં હેલ્થ મેળાનો લાભ લીધો હતો.
તારીખ 12/12/2024ના ગુરુવારના રોજ વઢવાણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીભાઈના મિશન અંતર્ગત આયુષ્યમાન ભારત પ્રોગ્રામ અંતર્ગત આયુષ્યમાન ભવ શિબિર અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વિવિધ વિભાગના નિષ્ણાત ડૉક્ટરો તથા તજજ્ઞો દ્વારા દર્દીઓને સારવાર તથા સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પમાં વધુમાં વધુ દર્દીઓ, વઢવાણ તાલુકાના આસપાસના વિસ્તારના દર્દીઓએ વધુમાં વધુ સારવારનો લાભ લીધેલ છે.